હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સયાજીગંજ પરશુરામ ભટ્ટામાં નટરાજ ટાઉનશીપ આવેલું છે, જ્યાં મંજુલાબેન તેઓ પોતાના ઘરમાં એકલા રહે છે. તેમના જે પતિ છે તે ગુજરી ગયા છે, ત્યારે યુનિયન બેંક દ્વારા તેમને હેરાન પરેશાન કરવામાં આવે છે. યુનિયન બેંકના કર્મચારીઓ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે તેવું મંજુલાબહેનનું કહેવું છે. મંજુલાબેન ને તમારું ઘર ભરતભાઈને મંજુલાબેનના પતિએ વેચી દીધું છે, પણ મંજુલાબેનનું કહેવું છે કે મારું નામ પ્રોપર્ટી કાર્ડમાં 2023 સુધી બોલાય છે, ઘરવેરામાં પણ બોલાય છે, લાઇટ બિલમાં પણ મંજુલાબેનનું નામ બોલાય છે. મંજુલાબેનનું કહેવામાં આવે છે કે તમારા પતિને અમે લોન આપી હતી, લોન બાકી છે. યુનિયન બેંકવાલા અને જે ભરતભાઈ છે તેમને મંજુલાબેન ઓળખતા નથી. તેમના પતિ શું કર્યું કોઈને ખબર નથી. મંજુલાબેનનું કહેવું છે કે કોર્ટમાં પણ જઈ આવ્યા છે, કલેક્ટર ઓફિસ પણ જઈને આવ્યા છે. તેમનું કહેવું છે કે યુનિયન બેંક દ્વારા 24 લાખની લોન કેવી રીતે આપી શકે? આજે સયાજીગંજ પોલીસ સ્ટેશનની ટીમ બેંક લોન લોકો સાથે, જે બેંકના લોકો છે, સભ્યો છે, તેમની સાથે વાત કરવામાં આવી, તેમનું ઘર સીલ કરવામાં આવ્યું. મંજુલાબેનની માંગ છે કે ભરતભાઈને ઘર આપ્યું છે તેમને બોલાવો અને એમના નામ પર લાઇટ બિલ કે કશું પણ આવતું નથી. યુનિયન બેંક દ્વારા પૈસા ખાઈને લોન આપવામાં આવી હતી તેવું મંજુલાબેન દ્વારા કહેવામાં આવ્યું.
મેં યુનિયન બેંકવાળા આવ્યા છે. હું નટરાજ ટાઉનશીપ પરશુરામ ભટ્ટામાં રહું છું, A2 203 નંબરમાં. હવે 2014ની અંદર મારા વર પીવાવાળા હતા, એ લોકોએ લઈ લીધી હશે, ખબર નહીં કે સહી કરીશ કે નથી કરી, કારણ કે અત્યાર સુધી કોઈ આવ્યું નહોતું. 2016માં આ લોકો આવ્યા હતા કંઈ કે લોન નથી ભરી એટલે ભરતનું ઘર છે એવું કહેવા. તને હું ધક્કા ખાઉં છું, ધક્કા ખાઉં છું અત્યાર સુધીના. આજે 2023 ચાલી રહ્યું છે, બરાબર? તો મારો કહેવાનો મતલબ, એ લોકો એવું કહે છે અમને આવીને કે તમે પ્રોપર્ટી કાર્ડ બતાવો, તમારું પ્રોપર્ટી કાર્ડ હોય તો અમે માનીએ કે તમારું. હવે આ જુઓ, અહીંયા આગળ મારું નામ બોલાય છે, આ મંજુલાબેન સુજીતસિંહ સૈની, પ્રોપર્ટી કાર્ડની અંદર મારું નામ છે. બીજું ઘરવેળો
કયા સાલમાં તમારું નામ બોલાઈ રહ્યું છે? હમણાં જે પ્રોપર્ટી કાર્ડમાં કયા સાલમાં તમારું નામ?
2023માં હમણાં. હવે મારો કહેવાનો મતલબ એક જ છે કે અગર ઘર વેચી કાઢ્યું છે, આજે એમની પ્રોપર્ટી છે, તો મારા નામ પર ચડે? મારા નામ પર ચડે? નહીં ચડે. પછી ચડી કેવી રીતના? બીજી વાત કે આ છે ઘરવેળો, ઘરવેળાની ઉપર હા મારા નામ પર આવ્યો છે, લાઇટ બિલ મારા નામ પર આવ્યું છે.
ઘરવેરો તમારા નામ પર આવે.
હવે આ લોકો કહે છે કે આ છે ઇન્ડેક્સની નકલ, ઇન્ડેક્સની નકલની ઉપર પણ નામ છે. તો મારું કહેવું એવું છે કે જ્યારે તમારું ભરતનું નામ બોલાય છે, મેં નથી ઓળખતી ને મેં જાણતી નથી.
ભરતભાઈ કોણ છે ને આપ ઓળખો છો એમને?
એ અમારી હોટલ હતી ત્યારે કોઈ ખાવા આવતા હશે ત્યાં આગળ, પણ હું ભરત કોણ છે ને પહેલી વાત તો બેંકવાળાઓએ લોન આપી તો એ લોકો ઇન્ક્વાયરી કરવા આવે છે. આ લોકો ઇન્ક્વાયરી કરવા આવ્યા જ નથી અહીંયા આગળ. આ લોકો યુનિયન બેંકવાળા, એવું નહીં કે મારી હાથે જ થયું છે.
કઈ બેંક હતી અને
તમે પતરાની ચાલમાં જોઈ શકો છો, આજે નાના નાના છોકરાઓ પીધેલા માણસોએ આવી રીતના સહી કરીને આ લોકોએ એ લોકોને આપી જ છે લોન, આ લોકોએ જ આપી છે. યુનિયનવાળા બેંકવાળાઓએ પૈસા ખાઈ ખાઈને લોનો આ પાસ કરી છે ને ગરીબો લોકોને હેરાન કરે છે આ લોકો.
હા, આજે પતરાની ચાલમાં તમે જોઈને આવો, જે છોકરા નાના નાના આજે રખડી રહ્યા છે બહાર. તમે જ્યારે લોન આપો ને તો એ લોકોના ઘર સુધી પહોંચો કે એ લોકોની ઘરની સ્થિતિ કેવી છે ને કેવી રીતના જીવી રહ્યા છે એ લોકો. શું એવી રીતના લોન ઉઠાઈને 24 લાખની લોન કોણ આપે છે ઘરની ઉપર 24 લાખની લોન? જ્યારે આ ઘરની કિંમત 10 લાખ રૂપિયા બોલાય છે તો 24 લાખની લોન કેવી રીતના પાસ થઈ? પહેલી વાત તો જ્યારે આ સાહેબ આ ઘરની લોન જ 6 લાખ રૂપિયા પાસ થાય છે અત્યારે, તો પછી 2014ની અંદર આ લોકોએ લોન પાસ કઈ રીતે કરી?
2 લાખ 80 આ લોકો મળેલા છે.
હા, મળેલા છે, રીતસર મળેલા છે ને આ લોકોએ રૂપિયા ખાધા છે ને લોન પાસ કરી. પહેલી વાત મને એ કહો કે આજે હું કમિશનર કને જઈને આવી, વકીલો કને જઈને આવી, તો વકીલવાળાએ મને એક જ વાત કરી.
કોર્ટમાંથી આપણને શું ડિસિઝન આપવામાં આવ્યું?
મને કોર્ટમાંથી જ વકીલોએ જ કીધું હતું કે તમે 2023નું પ્રોપર્ટી કાર્ડ જો ભરતના નામે બોલાતું હશે તો પ્રોપર્ટી કાર્ડની ઉપર તમારું નામ નહીં ચડે, તો તમે 2023નું પ્રોપર્ટી કાર્ડ કાઢો. તો મેં 2023નું આ પ્રોપર્ટી કાર્ડ હમણાં હું એ કઢાયું છે 2023નું.
અને 2023માં આપનું નામ
હા, અમને ચાલે છે, અમને હાલમાં ચાલે છે મારું નામ ને હમણાં પણ ઘરવેરો આવ્યો મારી પર, મારા નામ પર જ ઘરવેરો આવ્યો. આ ઘરવેરો છે, આ 10 વર્ષનો ઘરવેરો બાકી હતો તો મેં અમને ભર્યા છે.
હમણાં તમને બેંકવાળા શું કહે છે? શું સાહેબનું નામ છે અને શું કહે છે તમને?
સાહેબનું નામ તો મને ઓલરેડી ખબર નથી, પણ યુનિયન બેંકવાળા આ લોકો 2014થી મને હેરાન કરી રહ્યા છે એટલી મને ખબર છે. ને મેં ધક્કા ખાઈ ખાઈને હું હેરાન થઈ થઈને આ બધું કરાયું છે. ને હું અમને એકલી જ, હા, પોલીસ પણ સાથે છે.
આજે સાથે પોલીસને પણ લઈને આવ્યા છે.
આજે કેટલા છ જેવા પોલીસ છે સાથે આવ્યા છે. હવે મને એવું કહે છે કે તમે કેસ કરો. હું કેસ કરવા નથી માંગતી. કેમ કે મારું ઘર છે ને મારી ઉપર લોન નથી બોલાતી. મારા નામે લોન બોલાતી હોત તો હું કેસ કરત. મારા નામે કોઈ લોન નથી બોલાવતી એટલે મેં કેસ ના કરું. ને મને ના જ પાડી છે વકીલોએ,
તમારા હસબન્ડે કંઈ તમને કીધું હતું ઘરે એ રીતે પણ?
કશી જ વાત નથી કરી, કશી જ વાત નથી કરી.
આપ ઘરમાં અકેલા રહો છો કે છોકરા?
હા, મેં એકલી જ રહું છું. મારો છોકરો પણ નથી, 1.5 વર્ષથી જતો રહ્યો છે મારો છોકરો. ને હું અમને એકલી જ રહું છું, સિલાઈ કામ કરી ને હું મારું ગુજરાન ચલાવું છું.
હવે શું માંગ છે જે રીતે ભરતનું?
મારી માંગ એ જ છે કે ભરતને હાજર કરો. તમે એને હેરાન કરવા છે તો ભરતને કરો, અને જેવું મારી પાસે આ બધું પ્રોપર્ટીના કાર ને બધું છે એવું ભરતના નામે મને લાવીને આપે.
હા, એ હશે તો તમે આપ ઘર ખાલી કરો.
હા, ભરતના નામે પ્રોપર્ટી કાર્ડ છે, ભરતના નામે ઘર વેરો છે, ભરતના નામે લાઇટ બિલ છે, એ બધું તમે કરાવો અને પછી મારી પાસે આવો, બરાબર? તો હું કશું જ નથી સાહેબ અત્યાર સુધી.
એટલે ભરતના નામ પર તો કશું જ નથી.
આજે 2001થી હું રહી રહેલી છું. 2001માં મકાન બન્યું હતું, ત્યારથી 2001થી હું રહી રહેલી છું અહીંયા કરી. તો આ લોકો કેવી રીતે કહે છે કે ભરતનું મકાન છે?
હા, એટલે મારી માંગ તો એટલી જ છે, સરકારને પણ એ જ કહું છું અને બેંક, યુનિયન બેંકવાળાને ખાસ કરીને કહું છું કે જ્યારે તમે લોન આપો છો ને એ વખતે એ વ્યક્તિના ઘરે જઈને એમની શું પરિસ્થિતિ ચાલે છે તે જોઈ અને પછી લોન આપે. આજે હું હેરાન થઈ છે, એવા તો કેટલી બૈરીઓ હેરાન થઈ હશે આજે.
એટલે બેંક જ્યારે લોન આપે છે ત્યારે કોઈ તમને પૂછપરછ કરવા નથી આવતું?
નથી ખબર આવે ને જોવા તો આવે ને ઘરે, ઇન્ક્વાયરી કરવા આવે, આજુબાજુમાં પૂછવા આવે, બધાને પૂછ્યું, કોઈ કહે છે, બધા જ કહે છે કે કોઈ આવ્યું જ નથી, તો અમે શું કરવાના છે?
આજુબાજુ વાળાને પૂછવા બી આવે, આજુબાજુ પૂછ્યું છે કોઈ?
તો મારું કહેવું એવું છે, આજે ટુ વ્હીલર લેવી હોય આપણે તો આજુબાજુમાં એ લોકો જાય છે અને ઇન્ક્વાયરી કરે છે, ભાઈ આ લોકો કેટલા વખતથી રહે છે અહીંયા આગળ, તો એ લોકોનો ફરજ બનતો તો 25 લાખની, જ્યારે 24 લાખની લોન તમે લોકોએ પાસ કરી ત્યારે કેમ ઇન્ક્વાયરી ના લીધી તમે? મારું કહેવું એ છે.
ફોટા બી પાડવા આવે છે ને આજુબાજુ પૂછવા બી આવે.
હા, હવે ઘર મારું જો લગ્ન હતું મારી બેબીનું, મારા છોકરાનું લગ્ન હતું, હવે આ લોકોએ ખાલી ઘરના ફોટા પાડેલા છે, એવા તો કેટલા ફોટા પાડીને ગયા છે લગ્નની અંદર મારા ઘરના. તો એનો મતલબ તો એ નથી ને કે કોઈ લોન લેવા ઘરના ફોટા પાડીને જાય છે. આ લોકો એવું કહે છે કે તમારા ઘરના ફોટા છે, એટલે મેં પાડીને આવું આજુબાજુના ફોટા, તમે આપી દેશો લોન મને? પ્રોપર્ટી કાર્ડ જોઈએ છે, લાઇટ બિલ જોઈએ છે, જ્યારે ઘરની લોન પાસ થાય તો આ બધું જોઈએ છે, તો એ લોકોએ કેમ ના માંગ્યું?
બધા મળેલા લાગે છે.
મળેલા લાગે છે, મળેલા છે જ, લાગે નહીં, મળેલા છે આ લોકો ને રૂપિયા ખાય ને લોન પાસ કરી દીધી છે. ને તમે પતરાની ચાલમાં અમને જઈ આવો, તમે બધા બે ઘર થઈ ગયા છે તો અહીંયા છોકરાઓ બધા બધા બૈરીઓના વાસણો ને કપડાને બધું જ બહાર આ લોકોએ કાઢેલું. આવી રીતના જ પોલીસને લઈને જતા રહે છે. પછી તો બિચારા ડરી જાય. મને પણ હાર્ટએટેકની બીમારી છે, હું કહું છું કે મને હાર્ટએટેકની બીમારી છે, અગર મને કશું પણ થશે તો જવાબદારી આ લોકોની રહેશે, યુનિયન બેંકવાળાની જવાબદારી રહેશે અને સાથે સાથે એમની જે મદદ કરે છે એમની જવાબદારી રહેશે.
આપનું પૂરું નામ?
મારું નામ મંજુલાબેન સુરજીતસિંહ સૈની છે.